હેલો મિત્રો, નમસ્કાર, તમારું સ્વાગત છે આપણી આ ચેનલ Kanu knowledge માં. તો વિદ્યાર્થી મિત્રો, આજે ત્રણ ડિસેમ્બર બે હજાર અને પચીસ છે. તો આજે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ અને psiના ફોર્મ ભરાવાની શરૂઆત થઈ ગઈ છે અને છેલ્લી તારીખ ડિસેમ્બર ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ને પચીસ છે. તો આ વિડીયોમાં અમે તમને શરૂઆતથી અંત સુધી સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ માહિતી આપીશું કે ફોર્મ કેવી રીતે ભરવું, જેથી તમારી પાસેથી કોઈ ભૂલ ન થાય. તો મિત્રો, અને બીજી એક પ્રોબ્લેમ થાય છે વિદ્યાર્થી મિત્રોને કે ફોટો અને સિગ્નેચર અપલોડ કરવામાં ખૂબ પ્રોબ્લેમ આવે છે, તો એનું પણ સોલ્યુશન લઈને આવ્યા છીએ. તો મિત્રો, તમે લેપટોપ, પીસી અથવા તમે મોબાઈલ ઉપર જો ફોર્મ ભરતા હોય તો તમે ઓજાસ ટાઈપ કરશો કોઈ પણ બ્રાઉઝરમાં તો આવું પેજ ઓપન થશે, અથવા મોબાઈલ ઉપર તમે ભરતા હોય, ઘણા બધા વિદ્યાર્થીઓ મોબાઈલ ઉપર જ ભરે છે, તો આવું પેજ હોય તો તમારા મોબાઈલ ઉપર અહીં થ્રી ડોટ દેખાતું હોય છે, તેમાં તમારે પહેલાં ક્લિક ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં સ્ક્રોલ કરશો તો અહીં તમને દેખાશે ડેસ્કટોપ સાઇટ, બરાબર? તો અહીં રાઇટની નિશાની હોય તો એ રહેવા દેવાની છે અને ન હોય ને તો કરી દેવાની છે, બરાબર? ત્યારબાદ તમે સ્ક્રીન ઉપર ટચ કરશો તો તે ચાલી જશે. આગળ વાત કરીએ તો મિત્રો, તમે ઓજાસ ઉપર ક્યારેય પણ રજિસ્ટ્રેશન ન કર્યું હોય અને નવા હોય તો સૌપ્રથમ તો તમારે રજિસ્ટ્રેશન કરવું પડશે. અને તમે જો રજિસ્ટ્રેશન થઈ ગયેલું હોય તો તમારે અહીં ઓનલાઈન એપ્લિકેશન ડાયરેક્ટ અહીં જઈ અને ફોર્મ ભરી દેવાનું છે. તો પહેલાં આપણે પહેલેથી જ, એટલે કે જેણે રજિસ્ટ્રેશન નથી કર્યું ત્યાંથી શરૂઆત કરીએ. જે નવો વિદ્યાર્થી છે તો તેને રજિસ્ટ્રેશન કરવાનું, ત્યારબાદ ફોર્મ ભરવાનું આગળ. તો મિત્રો, શરૂઆત કરીએ તો રજિસ્ટ્રેશન. તો રજિસ્ટ્રેશનમાં તમે રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરશો તો અહીં તમને અપ્લાય ઉપર દેખાશે, તો અપ્લાય ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આવું પેજ ઓપન થશે અને નીચે જશો તો તમને જોવા મળશે I agree ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ આવું પેજ ઓપન થશે અને અહીં તમને દેખાશે કે ટાઇટલ, ટાઇટલમાં તમારે જે લાગતું હોય તે મિસ્ટર, મિસિસ, બરાબર? તો અહીં તમારે સિલેક્ટ કરી દેવાનું છે. ત્યારબાદ તમારે અહીં તમારી સરનેમ, અહીં સરનેમ આપવાની છે. ત્યારબાદ અહીં ફર્સ્ટ નેમ એટલે તમારું નામ, અહીં તમારા પપ્પાનું નામ અને અહીં મધર નેમ એટલે માતાનું નામ. હવે આગળ સ્ક્રોલ કરશો તો જેન્ડરમાં તમને અહીં દેખાશે મેલ, તો અહીં મેલ ઉપર તમે ક્લિક કરો તો ફરી અહીં મેલ ઉપર ક્લિક કરવાનું, ફિમેલ કરો તો અહીં ફિમેલ ઉપર, બરાબર? તો આગળ વાત કરીએ બર્થ ડેટ, તો અહીં તમારી જન્મ તારીખ નાખવાની છે. ત્યારબાદ અહીં મેરિડ સ્ટેટસમાં મેરિડ હોય તો મેરિડ, અન અનમેરિડ હોય તો અનમેરિડ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં કેટેગરી આપેલી છે, જ્યાં તમે ક્લિક કરશો તો તમને જોવા દેખાશે જનરલ, એસસી, એસઈબીસી અને નીચે આપેલું હશે એસટીમાં, તો તમે એસઈબીસી ઉપર ક્લિક કરશો.
તો તમને આવું પેજ પાછું open. Caste certificate number, caste certificate date એટલે તારીખ, અને અહીં તો લખાઈ ગયેલું છે ગુજરાત. પછી અહીં નોન ક્રિમિનલ સર્ટિફિકેટ નંબર નાખવાના છે એસઈબીસી વાળાને, અને નોન ક્રિમિનલ સર્ટિફિકેટની ડેટ નાખવાની છે. અને અહીં પ્રમાણપત્ર આપનાર સત્તા અધિકારી એટલે તમે ક્યાંથી કાઢેલું છે, મામલતદારમાંથી, ટીડીઓમાંથી, તે ક્લિક કરવાનું છે. અને જ્યારે તમે અહીં ક્લિક કરશો, ધારો કે તમે એસસી છો, એસટી છો અથવા જનરલ ઈડબ્લ્યુએસ છે, તો તેઓ તે ત્યાં ક્લિક કરશે તો તેને ફક્ત અહીં કાસ્ટ સર્ટિફિકેટ નંબર અને કાસ્ટ સર્ટિફિકેટ ડેટ જ નાખવાની રહે. માત્ર એસઈબીસી વાળાને નોન ક્રિમિનલ લાગુ પડશે, બરાબર. પછી નીચે સ્ક્રોલ કરશું તો અહીં તમારું પ્રેઝન્ટ એડ્રેસ, તમે જ્યાં રહેતા હોય ત્યાં અથવા તમારા આધાર કાર્ડમાં હોય છે ત્યાં અહીં નાખવાનું. ત્યારબાદ ગુજરાત સ્ટેટ, પછી જિલ્લો નાખવાનો છે, પછી અહીં તાલુકો, પછી અહીં તમારો પિનકોડ, પછી જે ઉપર એડ્રેસ આપ્યું છે ને પરમનન્ટ એડ્રેસ, એ અહીં ફરીથી નાખવાનું છે. પછી આપણું રાજ્ય ગુજરાત, પછી છે આપણું તમારો જિલ્લો નાખવાનો છે, પછી તાલુકો અને પિનકોડ. પછી ઉપર સ્ક્રોલ કરશો તો તમારા અહીં મોબાઈલ નંબર નાખવાના છે, અને મોબાઈલ નંબર એવા નાખવાના કે ભવિષ્યમાં છે ને ચાલુ રહે તેવા, બરાબર. અને ઈમેલ આઈડી નાખવાની છે અહીં. પછી અહીં ફરીથી મોબાઈલ નંબર નાખવાના છે, રીટાઈપ. પછી અહીં ફરીથી પોતાનો તમારો જીમેલ આઈડી નાખવાની છે અને નેશનાલિટી ઇન્ડિયન એ ત્યાં લખી ગયેલી છે, એટલે ત્યાં કંઈ છેડછાડ કરવી નહીં. પછી અહીં નીચે તમે સ્ક્રોલ કરશો તો તમને દેખાશે, શું તમે રમતગમતના વધારાના ગુણ મેળવવા લાયક છો? જો તમારી પાસે રમતગમતના ગુણ તો હોય, બરાબર, તો તમારે યસ ક્લિક કરવાનું છે. યસ ક્લિક કરશો તો અહીં તમને જે રમતમાં તમને ખોખો, કબડ્ડી હોય તે સિલેક્ટ કરી દેવાનું છે. પછી રમતનું સ્તર અને રમતમાં ભાગ લીધેલ વર્ષનું નામ અને રમતનું પ્રમાણપત્ર આપનાર સત્તા અધિકારીનું નામ અહીં નાખવાનું છે, અને જો ન હોય તો નો જ ઉપર ક્લિક રહેવા દેવું. પછી છે અહીં ફિઝિકલ ચેલેન્જ, એટલે કે તમને તમે થોડાક આંધળા હોય, પછી હેન્ડીકેપ હોય અથવા અપંગ હોય, બરાબર, તો તમારે અહીં ક્લિક કરવાનું છે, બરાબર. તમારા શરીરમાં કાંઈ પણ ખામી ન હોય, બરાબર, તો નોન એપ્લિકેશન ઉપર ક્લિક કરી દેવાનું છે. પછી આગળ જઈએ તો વિધવા વિધવા મહિલાઓ માટે જો વિધવા હોય તો યસ કરવાનું છે, અને વિધવા હોય તો વિધવા સર્ટિફિકેટ નંબર નાખવાના છે, પછી વિધવા સર્ટિફિકેટ તારીખ નાખવાની છે અને પ્રમાણપત્ર આપનાર સત્તા અધિકારીનું, બરાબર, નામ અહીં નાખવાનું છે, અથવા નો ઉપર જ ક્લિક રહેવા દો. પછી અહીં તમે નીચે જશો તો currently working is Gujarat state government employee, એટલે કે તમે ગુજરાતમાં કોઈ સરકારી નોકરી કરી રહ્યા છો તો તમારે યસ યસ કરવાનું છે. તો અહીં તમારે જોઈનિંગ જોઈનિંગ ડેટ નાખવાની છે. પછી અહીં તમારે કયા ડિપાર્ટમેન્ટમાં નોકરી કરો છો એ, અને સરકારી નોકરી જો ગુજરાતમાં ન હોય તો નો ઉપર જ ક્લિક રહેવા દેવાનું છે. પછી અહીં જોઈએ તો મિત્રો, તમારે લેંગ્વેજ ડિટેલ્સ નાખવાની છે, ભાષાની માહિતી, એટલે કે અહીં તમને જો ઇંગ્લિશ છે તો રીડ વાંચતા આવડે છે, રાઇટ એટલે તમને લખતા આવડે છે, સ્પીક એટલે તમને બોલતા આવડે છે, તો તમારે ત્રણેયમાં ક્લિક કરી દેવાનું છે.
પછી જે હિન્દી વાંચતા, લખતા અને બોલતા આવડે છે તો એમાં પણ ક્લિક કરવાનું. ગુજરાતીમાં પણ ત્રણે ત્રણમાં ટીક કરી દેવાનું. ભલે તમને ઇંગ્લિશ થોડું થોડું લખતા વાંચતા આવડતું હોય તો પણ રાઇટની નિશાની કરી દેવી, બરાબર. પછી મિત્રો, તમે અહીં નીચે સ્ક્રોલ કરશો તો તમને અહીં દેખાશે ફોટો એન્ડ સિગ્નેચર અપલોડ કરવાના છે. એટલે ફોટો તમારે જેપીજી ફોર્મેટમાં અપલોડ કરવાનો છે. ફોટાનું માપ પાંચ સેમી પાંચ સેમી લંબાઈ અને ત્રણ પોઈન્ટ છ સેમી પહોળાઈ રાખવાની છે અને ફોટો એન્ડ સિગ્નેચરની સાઇઝ પંદર કેબીથી વધારે ન હોવી જોઈએ, બરાબર. તો અહીં તમારે નીચે સ્ક્રોલ કરશો તો અહીં તમારે ફોટો અપલોડ કરવાનો છે અને અહીં તમારે સિગ્નેચર અપલોડ કરવાની છે. અપલોડ કરતાં પહેલાં તમે તેની ફોટાની લંબાઈ અને પહોળાઈ અને પંદર કેબીથી ઓછો તમારે ફોટો બનાવવો પડશે. તો તમારે સ્ક્રીન ઉપર બે એપ દેખાતા દેખાતા હશે, તે ડાઉનલોડ કરી લેવાના છે તમારે.
ત્યારબાદ બે એપ થઈ ગયા પછી ઇમેજ સાઇઝવાળું એપ છે તે તમારે ઓપન કરવાનું છે. એટલે આવું પેજ તમને ઓપન થાય. આવું પેજ ઓપન થાય એ પહેલાં તમારો કેમેરો જે છે મોબાઈલનો, બરાબર, એ મોબાઈલમાં ફોટો તમારે ફોટો દૂર રાખવાનો છે અને થોડોક છેટેથી અને સારું ક્લિયરિટીવાળો ફોટો પાડવાનો છે. એ ફોટો પડી ગયા પછી તમારે અહીં અને સહીનો ફોટો પણ એવી રીતે જ પાડવાનો છે, થોડોક દૂરથી. અહીં અહીં ફોટો પડી ગયા પછી તમને અહીં જો દેખાશે ફોટોવાળું ઓપ્શન અહીં દેખાશે, જો મેં એરો માર્યો છે અહીંયા, તો એમાં તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમે જે ફોટા પડ્યા છે એ અહીંયા આવી જશે. તો આપણે ફોટો જે તમારો હોય છે ને અહીંથી આમ તમારે લઈ લેવાનો છે. એટલે અહીંયા આગળ આવી ગયો. એમાં તમારે કાંઈ કરવાનું નથી, પણ અહીં તમને દેખાશે અહીં લંબાઈ ને અહીં પહોળાઈ અને લંબાઈ તમને દેખાતી છે. અહીંયા તમારે અહીં આપણા જે ફોટાની લંબાઈ છે આપણે ત્રણ પોઈન્ટ પાંચ રાખવાની છે, ત્રણ પોઈન્ટ પાંચ પહોળાઈ રાખવાની છે. પછી અહીં રાઇટની નિશાની ઉપર ક્લિક કરી દેવાનું. પછી છે લંબાઈ, લંબાઈ રાખવાની છે પાંચ, એટલે ખાલી પાંચ કરી અને રાઇટની નિશાની, એટલે આ ફોટો થઈ ગયો. પછી તમારે અહીં અહીં ક્લિક કરવાનું છે. અહીંયા ક્લિક કરશો એટલે તો ઇમેજ સેવ થઈ જાય ગેલેરીમાં. ગેલેરીમાં સેવ થઈ ગઈ. હવે તમારે ફરીથી અહીં જવાનું છે અને સિગ્નેચરવાળો ફોટો છે અહીં તમને દેખાશે. સિગ્નેચરવાળો તમારે તમારો જે ફોટો હોય છે તે અહીં તમે ક્લિક કરશો એટલે અહીં સિગ્નેચર આવી જાય. સિગ્નેચર છે ને થોડીક દૂરથી ફોટો પાડો, બરાબર. અને અહીં ફરીથી સિગ્નેચરની પહોળાઈ અહીં નાખવાની છે. આપણે કેટલી છે? સાત પોઈન્ટ પાંચ પહોળાઈ છે અને લંબાઈ છે બે પોઈન્ટ પાંચ, બે પોઈન્ટ પાંચ. પછી રાઈટ ઉપર ક્લિક કરશું તો અહીં સિગ્નેચર પણ થઈ ગઈ છે. અને ફરીથી અહીં તમારે ક્લિક કરવાનું છે એરા ઉપર, તો પાછું આ ગેલેરીમાં વહી ગઈ છે. એટલે લંબાઈ ને પહોળાઈ થઈ ગઈ છે બંને, તો બંને થઈ ગઈ છે. તો હવે તમે તમારે બીજું એપ ઓપન કરી દેવાનું છે, કયું? કમ્પ્રેસ ઇમેજવાળું. એ કમ્પ્રેસ ઇમેજવાળું એપ ઓપન કરશો તો એડ ડેટા ચાલુ હોય છે તો એડ આવી છે તો એડ સ્કીપ કરી દેવાની, બરાબર.
પછી કમ્પ્રેસ ઇમેજવાળું જે એપ ઓપન થશે ત્યાં તમને અહીં દેખાશે choose your image, choose photo, એટલે તમે ક્લિક કરશો અને અહીં તમારે જે ગેલેરી હશે, બરાબર, તે અહીં શો કરશે, તો તમારે ગેલેરીમાં જવાનું છે. ત્યારબાદ જે પહેલાં બે ફોટા છે એ તે તમારા માપના થઈ ગયા છે આપણે લંબાઈને પહોળાઈવાળા. હવે ખાલી આપણે પંદર કેબીથી ઓછાના કરવાના, એટલે ફોટો ક્લિક કરી દેવાનો અને અહીં તમને દેખાશે, અહીં જેમ લખ્યું છે એમ જ કરી નાખવાનું, ચૌદ પોઈન્ટ પચાસ કેબી, અને અહીં કમ્પ્રેસ ઉપર ક્લિક કરી દેવાનું, ચૌદ પોઈન્ટ પચાસ કેબી, અને અહીં સાઈડમાં કેબી કેબી કરેલું છે, એ કેબીમાં જવાનું, એમબી નહીં કરવાનું. પછી કમ્પ્રેસ ઉપર તમારે ક્લિક કરી દેવાનું. કમ્પ્રેસ ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ થઈ જાય સેવ ગેલેરીમાં એ ફોટો, એને અહીંયા આવી ગયો છે, તમે જોઈ લેજો. પછી ત્યારબાદ આપણે હજી સહી કરવાની છે પંદર કેબીથી ઓછી, તો અહીં ચૂઝ ફોટો પર પાછું ક્લિક કરવાનું છે અને પાછું અહીં ગેલેરી આવી છે આપણી, અને અહીં દેખાતી છે પહેલી જ આપણી સહી છે અહીંયા રહી, જે સાઈઝને લંબાઈને પહોળાઈ કરેલી છે, તો એમાં ક્લિક કરીશું એટલે અહીં આપણી સહી આવી ગઈ. એ પણ આપણે ચૌદ પોઈન્ટ પંદર કેબી અને કેબી લખેલી છે. અહીંયા જોજો, ધ્યાન રાખજો, એમબી નો થઈ જાય. અને અહીં કમ્પ્રેસ ઉપર પાછું ક્લિક કરવાનું છે એટલે વહી ગઈ છે આપણી જે ગેલેરીમાં ફોટો વહી ગયો છે, એટલે બે ફોટા થઈ ગયા છે આપણા. હવે આપણે જ ક્યાં આપણા પેજ ઉપર પૂગ્યા હતા, આપણે ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાનું છે, એટલે આપણે પાછી ઓજાની ઓજાસની વેબસાઇટ ઉપર ચાલ્યા જશું. તો મિત્રો, આપણે અહીંયા પૂગેલા હતા ફોટો અને નીચે હતી સિગ્નેચર અપલોડ કરવાની, એ સિગ્નેચર અપલોડ કરવાની હતી. ત્યારબાદ તમને અહીં જોવા મળશે, તમે આ પેજ ઉપર આવશો એટલે ફોટો બનાવીને તમે આ પેજ ઉપર આવશો એટલે લગભગ પેજ રિફ્રેશ થશે, એટલે પહેલેથી ચાલુ થશે. તો તમારે પહેલેથી ચાલુ થશે તો બધી માહિતી પહેલેથી નાખવાની છે, અને ન થાય તો અહીં ફોટો ફોટો અપલોડ કરવાની શરૂઆત કરવાની છે. ત્યારબાદ અહીં ચૂઝ ફાઇલ ઉપર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા પછી તમને નીચે ઓપ્શન દેખાતા હશે કેમેરા અને કેમેરા નહીં, મીડિયા પીકર, એટલે મીડિયા પીકર ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં તમને દેખાશે ડાઉનલોડની પાસે થ્રી ડોટ આપેલા છે, થ્રી ડોટ ઉપર ક્લિક કરવાનું છે અને નીચે સ્ક્રોલ કરશો ને તો અહીં તમને ગેલેરી દેખાશે, એટલે ગેલેરી ઉપર ક્લિક કરવાનું છે. ગેલેરી ઉપર ક્લિક કરશો એટલે અહીં તમારા જે આગળના ફોટા હશે તે આવી ગયા છે, એટલે પેલા ફોટા ઉપર અપલોડ ફોટા પર ક્લિક કરશો તો અહીં દેખાય દેખાઈ ગયેલું આવે છે ઇમેજ બે હજાર પચીસ બાર, બરાબર, એ એ બતાવેલું આવે. પછી અહીં તમારે અપલોડ ઉપર ક્લિક કરવાનું છે, એટલે પેજ થોડુંક લોડ લેશે. અપલોડ ઉપર ક્લિક કરવાનું છે. તો અપલોડ ઉપર જોવું તમે ક્લિક કર્યું આપણે તો અહીં ફોટો અપલોડ થઈ ગયો છે, બરાબર. હવે આ તમારે નીચે જવાનું છે. હવે આપણે સિગ્નેચર અપલોડ કરવાની છે, તો ચૂઝ ફાઇલ ઉપર તમારે પાછું ક્લિક કરવાનું છે. અહીં મીડિયા પીકર, ત્યારબાદ થ્રી ડાઉનલોડની પાસે થ્રી ડોટ દેખાતું હશે એમાં જવાનું અને નીચે સ્ક્રોલ કરશો તો એક જ મિનિટ, નીચે સ્ક્રોલ કરશો તો ગેલેરી દેખાશે અને અહીં તમે આપણી સહી જે તમારી હશે તે દેખાશે આગળ ફોટો, એટલે સહી ઉપર ક્લિક કરવાનું છે. તો અહીં દેખ જોઈ શકો છો તમે ઇમેજ અહીં આવી ગઈ છે, અહીં લખી ગયેલું. તો અપલોડ ઉપર ક્લિક કરવાનું છે ફરીથી.
અપલોડ ઉપર ક્લિક કરશો એટલે થોડુંક લોડ લેશે અને જોઈ શકો છો તમે, આપણી અહીં સહી પણ આવી ગઈ છે અને આપણો ફોટો આવી ગયો છે, બરાબર. ત્યારબાદ મિત્રો, તમે અહીં નીચે સ્ક્રોલ કરશો તો તમને જોવા મળશે કે આથી હું ખાતરીપૂર્વક જાણ કરું છું, ઉપર જણાવેલ વિગતો મારી જાણ મુજબ સાચી છે. ત્યારબાદ અહીં તમારે યસ ઉપર ક્લિક કરવાનું છે અને આ કેપ્ચર કોડ અહીં ટાઈપ કરવાનો છે. ત્યારબાદ નીચે જશો તો અહીં સેવ ઉપર તમારે ક્લિક કરવાનું છે. સેવ ઉપર ક્લિક પછી આવું પેજ ઓપન થશે અને તમે જે મોબાઈલ નંબર નાખેલા હશે તેમાં ઓટીપી આવ્યો હોય છે અને ઓટીપી અહીં તમારે નાખવાનો હશે. ત્યારબાદ તમારા મોબાઈલ નંબર ઉપર જે ઓટીપી આવે તે ઓટીપી અહીં નાખી દેવાનો છે. ત્યારબાદ તમારે સેવ ઉપર પાછું ક્લિક કરવાનું છે. સેવ ઉપર ક્લિક કરતાં પહેલાં તમારે અહીં જોઈ લેવાનું છે કે આ કેપ્ચર કોડ હશે ને પાછો બદલી ગયો છે, એટલે ફરીથી અહીં કેપ્ચર કોડ આ નવો નાખી દેવાનો. ત્યારબાદ સેવ ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમે સેવ ઉપર ક્લિક કરશો એટલે આવું પેજ ઓપન થશે. અહીં તમારું નામ આપેલું હશે અને અહીં તમારો ઓજાસનો રજિસ્ટ્રેશન નંબર આપેલો છે. અહીંયા આ પેજનું સ્ક્રીનશોટ લઈ લેવાનું અથવા અહીંથી પ્રિન્ટ કરી લેવાની, બરાબર? એટલે અને સાચવીને રાખવાની, એટલે આવનારા ભવિષ્યમાં જે પણ ભરતી આવે છે ને, એટલે ડાયરેક્ટ આપણે રજિસ્ટ્રેશન કરવાનું નહીં, ડાયરેક્ટ અહીંથી અપ્લાય જ કરી દેવાનું છે ડાયરેક્ટ ઓનલાઈન એપ્લિકેશનમાંથી. તો હવે આગળ આપણે
મિત્રો, ચાલો આપણે ફોર્મ ભરીએ જે psi અને કોન્સ્ટેબલનું છે. તો મિત્રો, રજિસ્ટ્રેશન થઈ ગયા પછી તમારે ઓનલાઈન એપ્લિકેશન પર અહીં ક્લિક કરવાનું છે. ત્યાં તમને અહીં અપ્લાયનું ઓપ્શન દેખાશે અને જે મિત્રો જૂના છે, જેનું પહેલેથી જ રજિસ્ટ્રેશન થઈ ગયું છે, તેને પણ અહીંથી સ્ટાર્ટ કરવાનું છે અપ્લાય. તો અપ્લાય ઉપર ક્લિક કરશું આપણે. પછી ત્યારબાદ અહીં તમને દેખાશે સિલેક્ટ, તો અહીં તમારે સિલેક્ટ ઉપર ટેપ કરવાનું છે. ત્યારબાદ અહીં દેખાશે ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ, ઉપર ક્લિક કરવાનું છે તમારે. ત્યારબાદ આવું પેજ ઓપન થશે. ત્યારબાદ તમને અહીં દેખાશે કે ગુજરાત પોલીસ દળમાં વર્ગ ત્રણમાં જે ભરતી આવેલી છે લોકરક્ષક કેડર બે હજાર પચીસ છવ્વીસ, લાસ્ટ ડેટ પણ દેખાશે ત્રેવીસ બાર બે હજાર પચીસ અને અહીં દેખાશે અપ્લાય. અહીંયા અપ્લાય ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં માહિતી આપેલી હશે. ત્યારબાદ ફરી અહીં અપ્લાય ઉપર ક્લિક કરવાનું છે તમારે. તો મિત્રો, અહીં આવું પેજ ઓપન થશે. હવે જે મિત્રો છે, બરાબર, જે જૂની જૂના વિદ્યાર્થીઓ છે તેના રજિસ્ટ્રેશન રજિસ્ટ્રેશન નંબર ખોવાઈ ગયા હોય તો અહીં તમારે ફોરગેટ રજિસ્ટ્રેશન ઉપર જવાનું છે. ત્યાં તમે પોતાના મોબાઈલ નંબર અને બર્થ ડેટ નાખશો એટલે તમને તમારા રજિસ્ટ્રેશન નંબર અહીંયા નીચે આ ફોટો અહીં દેખાતો હશે સ્ક્રીનમાં, એવી રીતના નીચે ગ્રીન કલરમાં રજિસ્ટ્રેશન નંબર આવી જશે. તો હવે મિત્રો, ફોર્મ ભરવાની શરૂઆત કરીએ તો અહીં તમારે રજિસ્ટ્રેશન નંબર નાખવાના છે અને અહીં તમારી બર્થ ડેટ નાખવાની છે અને ઓટીપી ઉપર ક્લિક કરવાનું. ત્યારબાદ તમે જોશો તો અહીં પેજ ઓપન થશે, ત્યાં તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. જો તમે માત્ર બાર બાર પાસ જ છો તો તમે અહીં લોકરક્ષકમાં તમે સિલેક્ટ કરવાનું છે. માત્ર જો તમારે psiનું ફોર્મ ભરવાનું છે, જેમ કે તમે ગ્રેજ્યુએટ છો તો તમે અહીં સિલેક્ટ કરશો. જો તમે બાર પાસ અને ગ્રેજ્યુએટ બંને છો તો તમે બેમાં એકસાથે ફોર્મ ભરી શકશો, એટલે કે તમારે અહીં ક્લિક કરવાનું છે બોથ psi એન્ડ લોકરક્ષક.
તો આગળ આપણે સ્ક્રોલ કરીએ તો અહીં મિત્રો તમારે એક નોંધ લેવાની છે કે અહીં તમને દેખાશે કે ઉપરોક્ત વિગત ધોરણ બાર અથવા તેની સમકક્ષ પાસ માર્કશીટ મુજબ દર્શાવવાની રહેશે. એટલે આ માહિતી જે આપણે રજિસ્ટ્રેશન કરેલી તે બાર પાસ ઉપર તમારે જે નામ હોય ને માર્કશીટમાં એના આધારે તમારે અહીં લખવાની છે, બરાબર. એટલે જે આપણે રજિસ્ટ્રેશન થઈ ગયું એટલે તેમાં પણ તમારે ધ્યાન રાખવું, અથવા આને ફેરબદલ કરવી હોય તો થઈ શકે, બરાબર. તો મિત્રો આગળ આપણે સ્ક્રોલ કરીએ નીચે, તો નીચે સ્ક્રોલ કરશો એ બધી માહિતી તમારે જોઈ લેવાની છે. ત્યારબાદ તમે નીચે સ્ક્રોલ કરશો તો અહીં તમને દેખાશે કે અહીં આધાર કાર્ડ ઉપર જવાનું છે અને આધાર કાર્ડ તમારી પાસે ન હોય તો અહીં જોવા મળશે voter I D, driving licence, PAN card, passport I D. આપણે આધાર કાર્ડ ઉપર જ ક્લિક કરવા દઈશું. ત્યારબાદ અહીં તમારે આધાર કાર્ડ નંબર નાખવાના છે. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરવાનું છે અને અહીં તમને દેખાશે બેઝિક કોમ્પ્યુટર નોલેજ, એટલે કે તે તમે તમે સીસીસી કરેલું હોય, બરાબર, કોમ્પ્યુટરમાં તો તમારે યસ કરવાનું છે. અને બારમા ધોરણમાં જો તમે કોમ્પ્યુટરનો જ્યારે ત્યારે જ સીસી કોમ્પ્યુટરનો કોર્સ કરેલો હોય તો પણ યસ કરી દેવું. આગળ આપણે જોઈએ તો આ બધી માહિતી આપણે પહેલાં ભરેલી છે. હવે નીચે સ્ક્રોલ કરશો તો અહીં તમને દેખાશે, તો અહીં તમારા એજ્યુકેશન એટલે કે જો તમે બાર પાસ ઉપર ખાલી ફોર્મ ભરો છો તો તમે બારમાની ડિટેલ્સ નાખવાની છે. અહીં અહીં તમારે બારમાના ટકાવારી નાખવાના છે. ત્યારબાદ તમારે ક્લાસ કઈ છે, ક્લાસ એટલે કે જો તમને દેખાશે ડિસ્ટિંક્શન ફર્સ્ટ, સેકન્ડ ને પાસ, આમાં તમારે શું સિલેક્ટ કરવું તે તમે અહીં સ્ક્રીન ઉપર જે ફોટો દેખાતો હશે તેમાં તમારે ટકાવારી કેટલી છે એના આધારે તમે સિલેક્ટ કરી લેજો. ત્યારબાદ બોર્ડનું નામ લખવાનું છે. બોર્ડનું નામ બધાને ગુજરાતમાં સરખું જ તે પણ સ્ક્રીન ઉપર દેખાતું હશે અને અહીં કંઈ નથી લખવાનું, ત્યાં ગુજરાત ટાઈપ કરી ગયેલી છે. પાસિંગ યર્સ નાખવાનું છે, જે વર્ષમાં તમે પાસ કરેલું હોય તે. પછી જો તમારે ટ્રાયલ હોય, બીજી ટ્રાય પાસ થયા હોય બારમું, બરાબર, તો અહીં બીજી ટ્રાયલના સીટ નંબર નાખવાના છે અને એક જ ટ્રાય કરી તો અહીં એક જ રહેવા દેવાનું અને તેના સીટ નંબર નાખી દેવાના. પછી આપણે આગળ સ્ક્રોલ કરીએ તો હવે ગ્રેજ્યુએટ ડિગ્રી, એટલે કે તમે જો કોલેજ ઉપર બાર પાસ અને કોલેજ બંને ગ્રેજ્યુએટ પણ છો તો તમારે આ બે ડિટેલ્સ નાખવાની રહેશે. બાર પાસનું નાખશો તો ખાલી બાર પાસની ડિટેલ તમારે નાખવાની રહે, તો આ ઓપ્શન તમને નહીં આવે. તમારે બે ભરવાના છે, psi કોન્સ્ટેબલનું બે, તો તમારે આ પણ નાખવું પડશે. તો હવે એજ્યુકેશનમાં એજ્યુકેશન ડિટેલમાં અહીં તમારે તમે બીએ કરેલું હોય, બીકોમ, બીએ, બરાબર, બધા ઓપ્શન અહીં આપેલા છે. તો આપણે બીએ ઉપર ક્લિક કરશું. ત્યારબાદ તમે કેટલા ટકાવારી આવેલા છે, એટલે લાસ્ટ સેમેસ્ટર હોય છે ને, તે તમારે ટકાવારી નાખવાના છે અને અહીં તમારે ક્લાસ સિલેક્ટ કરવાની છે, બરાબર. અહીં તમને પાછો ફોટો દેખાતો હશે, તમારા કેટલા માર્ક છે તેના ઉપર આધારે તમે અહીં ક્લાસ સિલેક્ટ કરી લેજો. પછી અહીં તમારી યુનિવર્સિટી નાખવાની છે, અહીં ગુજરાત તો લખેલું જ હશે. પછી પાસિંગ યર્સ એટલે ક્યારે તમે પાસ કર્યું, ટ્રાયલ જો ન હોય કોઈ ટ્રાયલ તો ખાલી એક લખી અને છેલ્લી અહીંયા તમારે સીટ નંબર નાખી દેવાના. આ માહિતી છે જે એને પોસ્ટ ગ્રેજ્યુએટ કર્યું હોય, બરાબર, તો બાકી ભરવાની નથી. નીચે તમે સિલેક્ટ કરવાનું છે are you NCC, એનસીસીનું સર્ટિફિકેટ હોય તો તમારે યસ કરવાનું છે, ન હોય તો નો ઉપર રહેવા દેવાનું. અહીં તેની માહિતી આપી દેવાની છે.
તો આપણે નો ઉપર જ ક્લિક કરવા દેવું. ત્યારબાદ તમારે યસ કરવાનું છે અને સેવ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ મિત્રો, તમે સેવ કરશો એટલે આવું પેજ ઓપન થશે. અહીં તમારું નામ આપશે અને અહીં તમને દેખાશે કે જે લોકરક્ષક કેડર બે હજાર પચીસની જગ્યા તમારી અરજી ઓનલાઈન સ્વીકારવામાં આવેલ છે અને એનો અરજી ક્રમાંક અહીં છે. અરજી ક્રમાંક છે, આનો સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ શકો છો. પછી આ નંબર છે ને, એનો ઉપયોગ કરી અરજીમાં સુધારા વધારા કરી શકાશે. હજી મિત્રો, સુધારા વધારા કરી શકાશે. ત્યારબાદ તમારો ફોટોગ્રાફ અને સહીનો નમૂનો જેપીજી ફોર્મેટ અપલોડ કરવાનો છે, બરાબર? એ તો અપલોડ થઈ ગયો છે. પછી અરજી કન્ફર્મ કર્યા બાદ નંબરનો ઉપયોગ થશે નહીં, એટલે કે અરજી કન્ફર્મ થઈ ગયા પછી એમાં સુધારા વધારા નહીં થાય, એટલે કે અરજી આપણે કન્ફર્મ કરવાની છે. ત્યારબાદ મિત્રો, આપણે અહીંયા કોપી કરી લેવું જે એપ્લિકેશન નંબર છે તે. ત્યારબાદ આપણે અહીં નીચે સ્ક્રોલ કરશું તો અહીં ફરીથી અહીં તમે જશો, ઓનલાઈન એપ્લિકેશન ઉપર જશો. તો અહીં તમે ફોર્મ એડિટ કરી શકશો. હજી તમારે નામ બામ સુધારો કરવો હોય તો થઈ શકશે. પછી તમારે અપલોડ ને ફોટો અને સિગ્નેચર અપલોડ કરવો હોય, જેને પહેલેથી જ રજિસ્ટ્રેશન થઈ ગયું અને નવો ફોટો જે બદલાવવો હોય પાછો, બરાબર? રજિસ્ટ્રેશનમાં તો તમે ફોટો નાખ્યો જ હશે કે ફરીથી તમારો ફોટો ફોટો બદલાવવો હોય તો અહીં તમે ફોટો બદલાવી શકશો, અથવા તમે અહીં કન્ફર્મ ઉપર ક્લિક કરવાનું છે પાછું તમારું ફોર્મ કન્ફર્મ કરવા માટે. તો સ્ક્રોલ કરશો તો અહીં કન્ફર્મ ઉપર ક્લિક કરશો એટલે થોડુંક લોડ લેશે, કારણ કે એકસાથે બધા વિદ્યાર્થીઓ ફોર્મ ભરતા હોય. તો અહીં તમારે એપ્લિકેશન નંબર નાખવાના છે અને ત્યારબાદ તમારી બર્થ ડેટ નાખવાની છે, બરાબર? તો આપણે એપ્લિકેશન નંબર નાખી દઈશું અને પછી બર્થ ડેટ નાખી અને કેપ્ચર કોડ નાખવાનો છે અને ઓકે ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં ઓકે ઉપર તમારે ક્લિક કરવાનું છે
મારે કેવું તમે ચોરતા હતા ગાડીમાં હું હું વળી ઊભી રહી પાંચ મિનિટ.
અને તમે નીચે સ્ક્રોલ કરશો તો તમને દેખાશે કે અહીં દેખાશે તમારું જે નામ આપેલું હશે, ત્યાં ત્યાર તમારી માતાનું નામ આપેલું છે, તમારું એડ્રેસ આપેલું હશે, પછી પિનકોડ છે, મોબાઈલ નંબર છે, પછી તમે જેન્ડર અને તમારી બર્થ ડેટ અને કેટેગરી આપેલી હશે.
પેલા ચિરાગને હા, એ લાવવા તારી મમ્મી.
બાર ત્યારબાદ તમારે કન્ફર્મ એપ્લિકેશન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં આવું પોપઅપ આવશે, ત્યાં તમારે ઓકે ઉપર ક્લિક કરવાનું છે. ઓકે ઉપર ક્લિક કરશો એટલે એટલે તમારે અહીં દેખાશે કે આપણું જે નામ આવી જશે અને તમારી અરજી સફળતાપૂર્વક કન્ફર્મ થઈ ગઈ છે, your application successfully. અને અહીં તમારો કન્ફર્મ નંબર આપેલો હશે, એ તમારે સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લેવાનો, અથવા તમે અહીંથી પ્રિન્ટ એપ્લિકેશન ઉપર ક્લિક કરવાનું. ત્યારબાદ અહીં તમારી પ્રિન્ટ આવી જશે. તો અહીં પ્રિન્ટ આવી ગઈ છે, જે અહીં તમને દેખાશે કે આપણી પ્રિન્ટ આવી ગઈ છે, બરાબર? તો અહીં તમે થ્રી ડોટ ઉપર જશો અને અહીં ડાઉનલોડ ડાઉનલોડ ઉપર ક્લિક કરશો એટલે ડાઉનલોડ થઈ જશે, બરાબર? એ તમારી ગેલેરીમાં આવી જશે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય અને કંઈ પ્રોબ્લેમ થઈ ફોર્મમાં તો તમે મેસેજ કરવો. જય હિન્દ.